દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળ પંથકના યાત્રાધામ સહિતના મહત્વપૂર્ણ જગ્યાઓમાં તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા યાત્રાધામ દ્વારકાના આવડપરા વિસ્તાર, રૂપેણ બંદરના શાંતિનગર વિસ્તાર તેમજ બેટ દ્વારકામાં ગેરકાયદે ખડકાયેલા દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે હાલ બેટ દ્વારકામાં તમામ ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દબાણો દૂર કરવા માટેની કામગીરી ચુસ્ત સુરક્ષા અને 1000 પોલીસ બંદોબસ્ત સાથે વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. તો બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં તંત્રએ મેગા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી છે. 1000 જેટલા પોલીસ કર્મચારીઓના બંદોબસ્ત સાથે વહીવટી તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. બેટ દ્વારકામાં દ્વારકાધીશ મંદિરમાં દર્શને આવતા યાત્રિકોના વાહનો બંધ કરવામાં આવ્યા છે. રૂપેણ બંદરના શાંતિનગર વિસ્તાર તેમજ બેટ દ્વારકામાં ગેરકાયદે ખડકાયેલા દબાણોને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બેટ દ્વારકામાં તમામ ખાનગી વાહનો પર હાલ પૂરતો પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને દબાણ દૂર કરવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણની કાર્યવાહી કરવામાં આવી રહી છે.